લે આ હારા છોકરો આ ફિરકા બેઠો મળ્યા. મારે મારા કાકા વાત કરવી પડશે. લાય ઓ કેટલાનો ફિરકો છે?
250.
250 રૂપિયા.
ઓવે.
હું હવે મારા કાકા વાત કરું છું. હે કાકા, ઓ કાકા, કાકા, કાકા,
અલ્યા, ભાગે ભાગે છે, બૂમો પાડો તું મને.
કાકા, પે છોકરો આ ફિરકો લાયા, મને તો લાયેલો કાલે
તે લાવે છોકરો.
તમારે ના સડાવી હોય?
કાલ ઉતરે હે?
તો કાલે જ ના, 13 તારીખ તો થઈ.
તા ગધાડા, આપણા ખેતરમાં કેટલી પતંગો પડે હે, ચેટલા તું પતંગો લૂંટારા, ચેટલા બધા એ આગળ આવે છે. એ આગળ જઈને ચોટના થોડીક વાર જા, દોરી પતંગો ઢગલા વારી જશે તો આગળ ખેતર બેહી રહી તો.
બહુ આવે હે?
તા જા, તું જા, ફટાફટ જા અને કોક બેહા ને આલજે બે.
હું જાઉં. હારું હારું.
હા, જા. દોરી પતંગો ફોરાઈ દીધો, જા.
કાકા, ઈ પણ નાઈ ગયા કાકા.
હો.
લે, આ દોરી તો લાયા લી, પણ પતંગ એક જ લાયા લેવાની.
અલા, રૂપિયા 12 વાળી પતંગ લઈ આલી એમ તમને ખબર હે?
જતી રહી. આ દોરી શું કરી મારે?
અલ્યા, 450 રૂપિયાની દોરી હે, તને ખબર હે?
તે દોરી, અરે પણ બે પતંગ કાપી, ત્રીજી પતંગ તો કાપી જ નાખ્યું મારું. એક પતંગ જતી રહી.
તે તને આવડતું નહીં ચકાવતો ને. ચકા દે તો 450 દોરી નોખી દે.
ના ભાઈ, મારે બીજી દોરી જોઈએ મારે.
તાર શરમ આવે?
ના ભાઈ, બીજી દોરી લઈ આલો મને.
નહીં લઈ આવવાનું જા.
કેમ?
આ ગો. અલ્યા, 450 રૂપિયાની લઈ આલી, બીજા નહીં લાવવાના પૈસા.
ના ભાઈ, મારે દોરી જ જોઈએ. પતંગ તો નહીં કઈ કઈ જવાનું, નેહા બેહાર બધું બંધ કરી દે.
ન્યાર બંધ કરે ને તો અત્યારે ધોલે ધોલ માં દે અત્યારે.
ના ભાઈ, મને દોરી લાવી આલો. 5000 વાળા લાવ્યો, 5000.
હારું, લઈ આલે કાલે.
કાલ તો ઉતરાયણ છે.
આ ઉતરે ને ટકાની હોય.
તાતાની લાવી ભાઈ, કાલ તો ભાવ વધી જાય.
એ બધું મારે જોવાનું ને ભાવ વધી જાય તો.
ના ના, મારે અત્યારે જો એમાં બધા સડાવે, જો કેટલી બધી પતંગો સડે.
ખબર નહીં પડી તને? બધો ચડાવે.
તે મારે સડાવી હોય.
અને તારે લઈ આલી નહીં? રૂપિયા 12 રૂપિયાની પતંગ લઈ આલી હે, 450 રૂપિયાની દોરી લઈ આલી હે.
આ તો ગામમાં હેડો પતંગો લૂંટું.
લા, ઊભી રહે. લા, ઊભો રહે.
ના ના, હું પતંગ લૂંટવા જાઉં, આપણી પતંગ મારી.
અલે અલે, ઊભો રહે. જો લૂંટવા ગયો ને તો ટોટિયો હરખો ને મૂકું, ઘેર નિશાળ છે પાછો.
આપણે પતંગ ગામ લૂંટવા જાઉં, બધા લૂંટી જાય, હું ના લૂંટું?
જો કોઈની રાડ આવી એટલી વાર રે.
ના ના, નહીં આવે.
ના, લૂંટવા ના જતો કોઈ છે તો.
લૂંટવા જ જવાનું.
આ મારો ઓરછો લૂંટ્યા વગર રહેવાનો નહીં અને આ વઢવારો કરીને આવશે. ઓને શું કરવાનું?
આ છેડો છેડો આવે આવે આવે. હારું આવે.
આઈ ગઈ,
આવે આવે બાજુ હડો લઈને આવી જાય.
આઈ ગઈ છે.
લે ખેતર બની જઈએ. પાછો લૂંટવાય નહીં દેતો
એ આ બે ગઈ. કોદાળું ફરો છું પણ એક પતંગ એક હાથમાં આવી પીરાઈ ફરો અને બધે લાલભાઈ ખેતરમાં જ જાય છે. હવે મારે મારા ખેતરમાં જ જવું પડશે. તો એમાં ખેતરમાં જ જવું પડશે. એ મારું હારું પતંગો બધી લાલભાઈ ખેતરમાં જ જાય છે. લે ઓય બધા મારા ખેતરમાં પતંગો લૂંટવા.
જો મારા ખેતરમાં 15-20 પતંગો લૂંટીને આવ્યો છું.
હા,
અને જો એક ગઈ તો અમારા પેઠ્યો ને એટલી વાર છે તારી.
એવું બધું ના હોય ભાઈ. હું ના તો મારા ખેતરમાં તું બી હતો હોય.
ભાઈ મારું તારા કાકા તું બોલાવી લાવો કે વચ્ચે ચેવું બોલાવી લાવેલો?
માં નહીં જવાનું, તો મારે જે ખેતર આવે ને તે જ જવાનું.
હું ખાઈને આવું તો મારા ખેતરમાં પ્યોર કેટલી વાર છે.
પહેવામાં આવશે જ, હું તો પહેવાનો જ. ઈ, આઈ, આઈ, આઈ.
આવું લૂંટા પતંગ આવું 2 રૂપિયાની પતંગ આ તો નાખાયો. વરાની મહેનત માથે પાડ દે. તમાકુ પે કરી તો છોકરા પણ અંદર પી જાય. હવે લૂંટો એકે લૂંટે આવે એટલે ઝાટકા મારી જાય. ઉતરાણી દાડે પ્યા આજે પ્યા એટલી વાર.
આ શંકુ નાખ્યો છે લૂંટવા બી કોકને છે તમ આ બે એવા આય ભાઈ વઢવા લઈને આવવા મને જવા દે નહીં નકારા વઢવાનું ઘર કરતી હોય. મારો ઓછો આપણે તો વઢવા લઈને આવે એટલી જ વાર હે. એના ટોટિયા ભાજી નાખું. હા ને એ એટલે મંગા કે ભાઈ આવે તું તમે એટલે શંકા જોઈ લેજે.
તમે બે પા ગયો અમારા ખેતરમાં ના પહે, હું તમારા કાકાને કહી દે ફરી.
સારું સારું, હું જઉં છે તમને. હા.
ચાર્જિંગ ઓછું છે. લાવ, આ ઉત્તરાયણના તહેવારો ઉપર તો ઝાટકા મશીન મારે કમ્પ્લીટ જ રાખવું પડશે. ચાર્જિંગ કરી દો એટલી જ વાર છે. હા, થઈ ગયું થઈ ગયું હો. બસ ચાર્જિંગ ની વાત હતી. હા, બહુ ઝાટકા મશીન ચાલો સટાક દે, એક જ ઝાટકો મારે તો ગમે તો રોજ બોજ બોર્ડ બોર્ડ બધો નાખી જ જાય ફટાફટ.
કાકા, ઓ કાકા, કાં ખાવાનું થઈ ગયું આપણે?
ઓ. અલે ઝાટકા મશીન ચાર્જિંગ કરતેલો અને ચમનો હડા દહે તું ખાવાને એકરી પડ્યો. તને ખેતર ના મોકલ્યો?
કાકા, આપણા શેતાન પતંગો બહુ આવે છે, ફટાફટ ખાઈને હું જાઉં પાછો.
અલ્યા પણ હડા દહનું ના થઈ જાય, તને ખબર હે પેલા લૂંટારાઓ તમાકુ નવરી કરી દેશે આપડી.
આ રોણા કાન છોકરો એક જ ગયો હે પણ શંકો.
ચંકો.
તા મને કે એક જ જાઉં કે.
એ તો બહુ આંધ્રો જ છે, એક નંબર નો આંધ્રો છે હોય.
એટલે કહું મેં ખાઈ બાઈ હું જાઉં વહેલો પાછો.
તે રોણા કાકા કહેવાય ના ઘેર કહેતા આવું ઘેર.
કહ્યું મેં. ના, મેં કહ્યું.
હા.
કે સમજાવજો, અમારા ના પે મારા કાકાને કહીશું.
તે એવા કઈ મળ્યા?
ત્યાં રોડે આવતો આવતો મળે મન.
એને વાસણ બહુ આવે છે, આપડી તમાકુ સારી થઈ છે એટલે.
હા, એટલે બગાડ હે ભાઈ.
અને બાપ બેટો છે ને, બે છે ને વાંદરા એટલે પૂરા પૂરા છે, સારું તો કશું નહીં ગમતું.
જોમાં એ પણ ભાઈ તે એટલે આપણે ઠોકવાની આવે.
એક કામ કરીએ, અત્યારે ખાવા છોડ દે.
હા.
જતા નાસ્તો બાસ્તો કરી દેજો, હું આવું કે તને.
તમારા વગર યાર ના મોણ્યો કાકા, મારે તો ગમતો નથી.
પણ એક કામ કરીને બેટા, તું જાત તો ચાર્જિંગ થાય છે ઝાટકા મશીન.
તમે લઈને આવો પાસે.
હા, એ ચાર્જિંગ કરીને આવી તો હોજે લઈને છું, પણ અત્યારે ચાર્જિંગ એ તો હું લાવો નાસ્તો, તું ખેતરમાં જાઓ અને મળે ને તો આલજે ચટણી પાક, ટેન્શન લેશો જ ના તું.
હા, પણ નાસ્તો લઈને આવો, પણ નાસ્તો લઈને આવજો મારા હાથે.
હો.
કાકા, મેલ પતંગ, મેલ મેલ મેલ.
મેં લૂંટી છે.
મેલ પતંગ મેલ.
ના ભાઈ,
તને ના કહ્યું મેં કહેવાનું.
મેં પણ તો મારા આ મારું ખેતર હે. જાને, એટલે મેં લૂંટી હે.
લાય પતંગ લાય. મેં ના કહ્યું મારા નહીં કહેવાનું.
એટલે એવું ના હોય ના ભાઈ, મારી ના ભાઈ, ના કાકા ના રાખ.
હે, મેં ના મારા કાકાને બોલાવું. ના પતંગ પતંગ ના તો ના ના, મેં ના કહ્યું ને, ના કહ્યું, ના કહ્યું, હે ના કહ્યું.
ના ભાઈ, એ હજુ કહું, મારી પતંગ પેલી ગઈ એ.
પણ મેં તને ના કહ્યું ને મારા નહીં કહેવાનું, ચમ પેટે હે?
લે પણ મારી પતંગ ગઈ ને લૂંટેલી.
પછી અમને તારી મારા મેં લૂંટીને તારી ચમ હે?
લે હે પાછું હતો નહીં એટલે માર માર કરો. ના ભાઈ, મારી પતંગ જોઈએ.
આ પેલી પતંગો પેલી કઈ ગઈ?
એ પેલી તારી બધી પતંગ બધી એ રે બસી એ રે ભાઈ પતંગ હે.
બતાઈ બતાઈ હે, બતાઈ હે, બતાઈ બતાઈ તું પતંગો બતાઈ.
આ રે છે બતાવો. રેડ આ નહીં તારી પતંગ બધી આ દેખાતી.
15 પતંગો હતી મારી. મેલ મેલ ગણો ભાઈ. આ જો 1 2 3 4 સોને તારી.
પેલી તો મારી હે. આ પેલી મારી હે મથો.
આ લે તારો મત ખોલે. જો 3 થઈ, 3 ને 2 5, આ બીજી 10 કઈ ગઈ, 10 કઈ ગઈ પતંગો લે, પતંગો લે.
દહ નથી તારી, દહ નથી, દહ નથી, દહ નથી,
15 હતી, 15 હતી તો પતંગ આઈ કઈ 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 કઈ.
મારી છે.
એ કોલેજની ખેતર છે, પતંગ એન મેં જ પડી છે પેલી જો.
તો લઈ આવવાનો કલુ કાકાનો ધ્યાન લઈ આવવાનું આવે.
તું ઓદા ઓલી આવવાનો પર હેડ લઈ આવવાનો છું. લે ભાઈ આઈ ગઈ. આવું તો તાવ ખેતર નહીં ને આવું. હવે તાવ ખેતર નો બરાબર આવું. હવે માં જોડે આવતો નહીં ભાઈ. ના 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 ભાઈ, પતંગ નહીં મળે, પતંગ નહીં મળે. કહો ને તને આગવા બધા. આ તાવ ખેતર નહીં, આ કલોજીનું ખેતર છે.
કલુ કાકાનું હે પછી હું શું કરું?
એ પતંગ મેં ના જાળી.
કલુ કાકાનું ધ્યાન છે આને. લે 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 કલુ કાકાનું લે.
અરે બધી પતંગ જોડી પાડી ના કહું છું.
અમારી ચમ ચમ લૂંટેલી અમારા અમે તને આ પેલું ને
તારું તારી કશે આવું હે
પણ અમારા તે નથી લૂંટી એ મને આ દીધી હોય તો
એને
લે લે
હે કલુ કાકા આયા.
કરું કાકા આયા.
ખેતરમાં ભાઈ પા મામા ખેતરમાં કોને પૂછી બેઠા હે? બરો હજુ કાલે પાણી વાર છે. ખેતરમાં કેમ બેઠા થઈ જાય?
આવો એ કલુ કાકા આવો પેટ્રોલ પેલો.
ભાઈ
મેં ના કહ્યું,
લે કરું કાકા, પણ પતંગ લૂંટી નહીં મેં.
અરે મારી દોસ્તો પેલા તાર મારેલા નહીં દેખાતા?
મેં ના કહ્યું મગ કલુ કાકા છેતર હે કે હું ના જાણું કલુ કાકા બલુ કાકા હું લૂંટિયાનો છે.
ભાઈ મને ખબર જ હતી. હા, આ સંકોચ સંકોચ બેહવાનો હતો, મને ખબર જ હતી.
પણ એવો પેલો એવો બેઠેલો મંગો.
પેલો કલુ કાકા એવો બેઠેલો પેલો
તાર ખેતરમાં તું લૂંટતો હોય તો ભાઈ હે, તાર ખેતરમાં બેઠો હોય તો હજુ કા ભાઈ વામાય વામાય
અપન આવો બેઠો એટલું બેઠો ને આ તો લુગડો બગડ્યો અમારો બરાબર.
તો કાકા મને માન માન જ કરો તમે આ વણનીમાં. બાબા
વામાય વામાય
એને મારો કાકા મન માન માન
કાકા ભાઈ કલુ કાકા
ઉભો ઉભો
કરો હતા.
પેલો મને તેલ લાવેલો મન શું મારો
કાકા હું તો હેડ માર માર જ કરો તમે.
ઉભો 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 જાઓ. હમણાં આ તો ને ઝાટકા પછી ને હવે ડાયરેક્ટ કરંટ જ આલો પડશે. હું ખેતરમાં કેટલા છોડવા ભાઈ કાઢે, એક પતંગડા હતા તો 10-15 છોડવા ભાઈ કાઢ્યા. હવે ચાલુ જ રાખવું પડશે, કરંટ જ મેલું ડાયરેક્ટ જ.
કાલ લીધે મન માર્યો ખબર, કાલ લીધે મન માર્યો.
ના ના, તાર લીધે હારે મને બહુ મારી ચાર પાંચ આલી પાડી.
તમારે ચાર પાંચ આલે આ લાલ થઈ ગયું.
પણ એક વાત કહું તને, આપણે છે ને વરસું ને તો મજા નહીં આવે કે પતંગ હાથમાં નહીં આવે. એટલે આપણે ક્ષેત્રો તું તારા ખેતરમાં લૂંટ, હું મારા ખેતરમાં લૂંટું.
જો આવું ખેતર અમારું બરાબર.
હા,
પેલું જોડે વાળું એ અમે હું લૂંટે, આ બે તાર લૂંટવાનો અમે
તાર પેપર કોણ બધો તારો બધો
બધે મારો ને.
આમાં કે તને ના નતું કીધું લૂંટવાનું?
કાકા આ લે. એટલે પણ કાકા જવા દો ને, એકે પતંગ હાથમાં આવી ના.
ના નતું કીધું? ખબર નહીં પડતી? ખાલી ખોટી તું વઢવાના ઘરા કરો, ખબર નહીં પડતી તને?
પણ ચોવન ઘરે કર્યો.
તાબી શું વાત કરતેલા?
કાકા યાર લીધે મને કલુ કાકાએ માર્યો.
જો જોઈ.
મન હોય માર્યો એના લીધે.
એવો પેલો દોઢ મેલી પેજો મઈ.
એટલે પણ મેં તને કોઈ ખેતરમાં નાખી દીધું નતું જવાનું. તો પતંગ નહીં લઈ આલી?
અને મારે અમારી શેતમ પતંગ લૂંટી અને મને ના
તો એક પતંગ તો આવતો હોય.
હા, એટલે રૂપિયા 12 ની હતી પતંગ.
1212 રૂપિયા, 1200 રૂપિયા પતંગ લઈ આલે એમ કરે. એક પતંગ તો રાગ આવતો હોય.
એટલે ના તમારો રાગ લાવો પડે તું.
એ પતંગ ના ચાલે, એક મારે 10-15 જોઈએ.
લે તો ઉતરાયણ લઈ આલે.
કાલ તો ઉતરે છે કાકા, કાલ તો ઉતરે છે.
તે કાલે લઈ આલે તા કે ના, આજે શું લેવા?
આજ ના ચડાવાય. પણ ઓન લીધે મને માર્યો.
વાલી લીધે વાણે ખબર નહીં પડતી તને લ્યા.
મારા કાકાને આ દો કહું આવડે. હવે આવતા મારા કાકા આવે છે,
કહી દેજે એને, કહી દેજા.
કઈ દે, કઈ દે, કઈ દે.
આવે છે, આવે જ છે મારા
આવા દે તાર કાકા,
એ
કાકો કહેવાનું.
આવા દે.
અલ્યા શું મોડ્યું છે લ્યા? હે
અરે પણ ખબર નહીં પડતી.
અલ્યા તમે મારા વાસો હોમે માર મંગલ લાફો માર્યો. હું જોઈ રહ્યો નહીં, મારી નજર પડી. માર મંગલ તમે લાફો
નજર પણ
પણ
માર્યો કે ના માર્યો?
માર્યો ને
હે
એમ નહીં કાકા,
તો બે જાય માર્યો મને, બે બે માર્યો.
ચમ માર્યો?
મેં એમને ઓન લીધે મને કલ કાકાએ માર્યો.
તા વળી.
એના લીધે કાકા મને માર્યો.
આ મંગલ લીધે.
પેલા હવે દોટ મેલ્યા નહીં. અને આપણે શેતરની પતંગ લૂંટીને તો તોડી મેલ્યા નહીં.
અને મારી જીરે ગયો પતંગ.
પણ તારે અમાર ખેતરમાં પહેવાની ચો
આપણે ના નતું કહ્યું.
હે એટલે અને તમે શું લે મારો?
જરૂર હતી? હે ફોન ઉપર આ. કોને માર્યા?
કલુ કાકાએ માર્યો. અમારે બે માર્યો.
મારે જો ઉખાડવાનો હોય તો ઉખાડો ને. હે
કોને માર્યા?
કલુ કાકાએ મને માર્યો.
પતંગ લેવા કાકા આવે મેં દોટ મેલે.
બેને માર્યા છે, બેને કલુજીએ.
એ તો ના કહી દેલું મેં ઓને કે ના લૂંટવા જતો.
તમારા છોકરાને તમે પતંગ નહીં લઈ આલી કાકા, તમે નહીં લઈ આલી ચાલ કાકા.
એટલે ખેતર હાચવા મોકલે આને.
તે એવો તમારે એક પતંગમાં લૂંટી ફૂલદોરા, તે એને તોડી મેલી લઈ લીધી મારે પતંગ.
પણ કાકા મેં આપણા મેં લૂંટી ના હું લઈ લઉં. જો આ લાફો માર્યો તો કલુ કાકાએ માર્યું બધું.
આટલું બધું મારવાનું હોતું હોય એક પતંગમાં? અરે છોકરો છે
એટલે મેં નહીં માર્યો તા.
કલુ કાકાએ માર્યો, કલુ કાકાએ.
કાલુજી. હેલો હેર બેટા હેર. હા આગળ સાહેબ કાલુજી ખબર તો લેવી જ પડશે. આટલું બધું મારાતું હોય એક પતંગ ખાતું? આટલું બધું મારવાનું હોતું હોય?
ભાઈ આ ખેતરમાં જ છે કાકા, વાળા ખેતરમાં જ છે.
કાલુજી
હા હું રે
એ
બાળા ભાઈ
બહાર આવો પેલા,
હું કરે શું ના કરો પણ
બહાર આવો. અલે આ છોકરાને માર્યા શું લે તમે?
એ તો હારું કે મારે આ ચાલવા જ મેં કે જતા રહ્યા જતા તો
એટલે અમાર છોકરા તમને ભારે પડે છે.
ભેગા જતા રહ્યા બે જણા. ભાઈ આમ નહીં લાલભાઈ, હું હે ને આ છોકરા તારો ઘેર ખાવાય નહીં જતો.
હા હા
આ સીધા આમ નાહી ગયા આમ પોણા તેના ભાગે જોઈ લો, જાઓ પેલા.
હા. એટલે પોના ભાગતો ભાગે પણ આ હોજા આઈ જાય ગાલા ઉપર, એટલે બધું મારવાનું હોતું હોય?
બાપા એવાય બે વળતા વળતા આયા છે ચોહી. મેં તો
કોને મારે બેટા, કોને માર્યા?
કલુ કાકાએ મારી મારી કાકા પાંચ થાપડ મારી.
જો જો
હાથું બોલ તંકા મંગા હાથું બોલ.
મન તો બાબા 7-8 મારી,
આ પૂછી લો શંકર, પૂછી જવા પણ શંકર
આ અમાર એક તો ફેટો જ ચાલો છો
7-8.
યાર નહીં ચાલતો, ખાલી આમ બોલાવે હે.
તમે. ના ના ના, આમ ખાઈ દે એવું લાગે.
કાકા
હે
તમે વર્તન હતા બિલભાઈ.
એક લાફો માર્યો ને તો પેલા વાડીમાં જઈને પડ્યો હું, એટલો ફાય.
હા, તમને મારતો હે ને કલુજી, શરમ આવી જો, છોકરા ના મારે આ રીતના.
ઉપર માર ખેતર છોડવા બગાડે એટલે તમારે ખેતર બગાડી કાઢું.
અને હું તો મેં બેઠો નતો.
એટલે એવું બગાડવાની વાત નહીં કે તો છોકરાને આવી રીત મરાય એમ મન કહો તમે.
હા
તમને શરમ આવી જો, શરમ. એના કદાચ ઢોકને પાણી લઈને ડૂબી મારા.
અરે એવું કરતે રહો, પણ પાણી ઓછું પડ્યું અંદર.
હા, એ આ એ જ ચરબી હે, એ જ પાણીની ચરબી છોકરાના ઉપર આજમાવો હો તમે.
હા વળી પણ હા તમારે ખેતર લૂંટવા બેહાડતા હોય તો
અરે એક આજ પતંગ પડી હે, છોકરું લેવા જાય વારી, હવે મારવાના ના આવે.
15 છોડવા ભાઈ કાઢ્યા.
અલે 15, આ અમાર તો કેટલા 25 છોકરો હતો હું આવ્યો તારે.
તમારે હે આવી તો તમાકુ જોવો જ ખરા, એક વાર નજર મારો.
અલે એ તો જો જે હાલવાનું હોય એ કુદરત હાલે, જેટલું કિસ્મતમાં હોય ને એટલું જ પાકે.
ઓ તમે મહેનત શું કરેલી, ડાયરેક્ટ પાણી ના માર લેવાય, તમાકુ તાર દઈને જાતે.
તે પાણી જ વારી હે ને અમે તમે તમે ચોઈ ચોઈ કે તમને ખેતર ઉગડા પડી રહો.
ઓ પાણી વાળો હો. અને શંકો હોય ને, શંકો તે બહુ નાથેલો હોય ને, અમદાવાદ તે રોણાજી.
જો
થાપડો મારી દીધી કલુજીએ મને.
એટલી બધી છોકરા તમારે મારતા શરમ આવી જોવે. કલુજી તમે આવડા મોટા થાય છોકરા લાફા મારો છો.
પણ કાકા
ખબર નહીં પડતી.
શંકા અવરી અવરી મારી અને મારે આમ જોરે જોરે આલી તો વાડી.
હા
તમારા ક્ષેત્રમાં નાખે.
આવડી આવડી મને ભાસ મારી.
હવે એક હો વાત એક જ વાત, તમારું ટ્રેક્ટર મારા ખેતરમાં રહીને જવું ના જોવે આવું.
એટલે બાપ દાદા નું યાર રસ્તો મિલિંગ ગયા, તમારો રસ્તો નહીં પાડે બરાબર લાલભાઈ?
અરે બાપ દાદા નો હોય કે ના હોય, ના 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 ના.
તમારો નહીં રસ્તો બરાબર ને? તમારો રસ્તો નહીં બરાબર.
એટલે તમે શું મોડ્યું હે 12 મહિના તહેવારે?
ઓ આગેવાન,
હે તમારા એક એક તહેવારે તમારા કાકા ઓલે બંધ. અરે હે ને એક વાત કહું,
તો કાકા માં ગડ્ડો લે જો જો.
હવે બેટા.
એ લાવજે દોરી બતાજે, ઉભો રહેજે.
જો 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 યાર નહીં, પેલી ચાઇના આવી છે.
હવે કાકા સાદી છે, સાદી હે,
ના ના સાદી હે, સાદી હે. અને જો તમને કહું કે તમારા હગો વાલો બધા કહેજો કે ચાઇના દોરી ના લાવે, ચાઇના પર સરકારે પ્રતિબંધ મેલ્યો છે.
હા હા,
પણ આ તો સાદી હે,
સાદે સાદે.
સાદી છે.
સાદી હે કાકા, જો સાદી હે,
ગడ్ડો હે ગડ્ડો.
અને એ વાત જવા દો, હવે આ દોરીની વાત એક મેલો કલોજી.
હા
સુઈલે તૂટી જાય જો જા.
આ બધે તો 12 મહિના તહેવારે શું આ કકરાટ મોડે છે?
માતાજી ભલે મારી વાત સાંભળો, તમને બોલશો લાલભાઈ, તમને બોલશો
ઉભા રહો, ઉભા રહો. મને મન બોલવા દો યાર.
એટલે બંધ થાવ બે જણા.
અરે મન બોલવા દો.
ચૂપ.
હવે બોલો.
હું બોલ તા
એમના ચિત્ર હારો રાખો, બીજા ખેતરમાં બગાડવા મોકલા છોકરો.
એટલે તો બગાડવાની વાત કરે હે.
તમે થઈ જાઓ. આ બે યાર મારા ખેતરમાં આવીને તમાકુ ભાગી ગયા.
આ છોકરાને પૂછી દો, છોકરાને પૂછી દો પેલા.
હવે કલોજી હવે વાત,
તમે તમને શરમ આવી જાય? હાથ હાથ લાફા મારે આગેવાન અમને બેને છોકરો.
હવે કલોજી તમને કહું કે આ તહેવાર હે ને, ઉત્તરાયણ એક એવો તહેવાર હે ને, મોજ મસ્તી એવો તહેવાર હે.
હા
છોકરો વાત તમારી સાચી હે કે પોણા ભાગે એમ, પણ છોકરાને મારવાના ના સમજાવવાના હોય કે રાતે હે ને બકા અમે આખી રાત જાગીને ભૂડોએ હાથવીએ હે, રોજો હાથે. આ તમે રાત ઉપર આટલી ઉંમર થઈ અને તમે નોના હતા ને તમે આમથી ખરાબ હતા.
તમને ખબર હે ને તે વખતે ગઈડિયા તુવેરો કરતા ને તુવેરો તમે બધી ભાજી નાખતેલા.
એ તો પેલા એ વાત અલગ હે બાદશાહજી, પણ આ ને આ તો ખાવા તો ગયો નહીં અમારે હાથ વગરના છોકરા હતા.
એટલે પણ તમારે સમજાવવાના હાથ ઉપાડવાની કઈ જરૂર હતી?
બે વાર સમજાય કે ને તમે તમારે તો લૂંટજો એ પણ આવતા. આ હારું કે આ તાર મારા ઝાટકા ચાલુ નતું, નકર આ બે ઉકલી ના જાય.
અરે તમને બેન, તમને હે ને તમારે તમને બેન કહું કે છોકરાને પતંગો વધારે લાયેલો.
બોલ.
લાયા લેલી, લાયા લેલી, પણ ઉધાર ખાઈ જાય હે.
એટલે કેટલી લાયેલી તમને?
આ મારા કાકાએ 12 રૂપિયાની એક પતંગ લાવી લીધી.
અરે આખો 12 રૂપિયાની પતંગ લઈ લેલી.
અલ્યા 12 રૂપિયાની પતંગો તમારા જમાનામાં જે 12 રૂપિયાની આવતેલી ને કોડીઓ એ બંધ થઈ ગઈ. અત્યારે ખાલી 70 રૂપિયાની એક કોડી પતંગ આવે છે.
તમે એક ચખાવાય ને.
તમે લઈ આલો તો તમારો છોકરો પતંગો ના લૂંટા, તમે ના તો.
અરે આવા લૂંટારા હે, પેલા લૂંટારા આવો જ હતા
અલ્યા આ અમને હે ને અમની ટેવ કેવી હતી પેલા?
અને આ લૂંટારા જ હતો પેલે.
હવે શું કરતા જવાણી કોઈક પતંગ ચઢાવવા જાય ને એટલે આમ આમ ધન હોય એટલે નીચે હે તોડી ઘેર.
આ છોકરાને એનો અસર અડે.
કોડીના 180 રૂપિયા લે હે.
કોદા લાયા છો?
જલેબી ફાફડા આવે.
પણ કોદા લાયા છો?
ઓ જલેબી ફાફડા લાવ, 80 રૂપિયા લાવ, લઈ આલો કોડી લાવ.
કોદા જલેબી ફાફડા કોદા ગોતાના ઘરના લાયા છો?
કાકા, આ ગૂંથરું પડ્યું તોડ નાખું.
આવડી નહીં લાવવાની. હવે ઉકેલ છું ઘેર જઈને આપણે મેલ દે, આવડે મેલ દે.
હવે હોભરો, જો 12 મહિના તહેવારે કકરાટ ના કરશો.
હા,
તમને અડસો લાવો.
હવે શાંતિથી તહેવાર મનાવો. અને તમે છોકરા ને લૂંટશો ના, સીધો ધાબા પર જતા રહો. તમે અલ્યા લાયા લો અને 500
મેં તો
એ મેં ના કીધું હે લૂંટવા ના જતો, મેં કાલ લઈ લે.
રૂપિયા લો અને તમે 500 આલ દો, બરાબર? અને જો તમે આ ઉત્તરાયણ હે ને પોતાને મોજ મસ્તી કમ્પ્લીટ રીતે તમે ઉત્તરાયણ કરશો ને તો તમારે હે ને આખા ચરોતરમાં લીલા લહેર રહેશે. એટલે હાડો વર્ષોના, બરાબર? શું કહ્યું? લે હાડો બાપા.
હા હા હા, જાઓ.
હા રે,
તમે જાવ છો ઊંધિયું ને
તમે જ.
હું ઘેર જાઉં છું.
લે,
હા,
હા
ઊંધિયું અને ઊંધિયું ને લેતા આવજો.
તમે ઓમ તો જાવ છો? ના, ઊંધિયું લેવા જ જાવ આવું.
હા.
હા હા.